ઉત્તર પ્રદેશથી અત્યંત દુઃખદ સમાચાર આવી રહ્યા છે. ઉત્તર પ્રદેશના હાથરસમાં મોટી દુર્ઘટના. સત્સંગ પંડાલમાં નાસભાગ, 100થી વધુના મોતની આશંકા. હજુ પણ વધુ લોકોના મોતની આશંકા સેવાઈ રહી છે. રાષ્ટ્રપતિએ દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. રાહુલ ગાંધીએ હાથરસ દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું. સત્સંગમાં લોકોના મોતની ઘટના અત્યંત દુઃખદ છે, રાહુલ ગાંધીએ જણાવ્યું હતું. મૃતકોને 2-2 લાખ રૂપિયા વળતરની જાહેરાત કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હાથરસમાં દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. મૃતકના પરિવારજનો પ્રત્યે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંવેદના વ્યક્ત કરી છે. તો હાથરસમાં મોટી દુર્ઘટના, કરુણાંતિકાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જે લોકો પંડાલમાં એકઠા થયા હતા, બહુ મોટી સંખ્યામાં લોકો સત્સંગ પંડાલમાં ભેગા થયા હતા. નાસભાગ મચી ગઈ. 100થી વધુ લોકોના મોતની આશંકા છે. અનેક લોકો ઘાયલ થયા છે.